વડોદરાના દિવાળીપુરા ખાતે સિનિયર સિટીઝન દ્વારા કષ્ટભંજન હનુમાન મંદિરના પ્રાંગણમાં દિવાળીપુરા એસોસિએશન વડોદરા દ્વારા બાવીસમાં વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ગઈકાલે વડોદરાના દિવાળીપુરા ખાતે આવેલા કષ્ટભંજન હનુમાન મંદિરના પ્રાંગણમાં દિવાળીપુરા એસોસિએશન વડોદરા બાવીસમો વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી. સાથે મુખ્ય મહેમાનમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી, વોર્ડ નંબર અગિયારના પ્રમુખ જયેશભાઈ પરમાર તમામ લોકોનું સ્વાગત કર્યું, જ્યારે લોકસભા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ સરસ માતૃગીત ગાયું. સિનિયર સિટીઝનનું સ્વાગત પણ કરવામાં આવ્યું, જેમાં પ્રમુખ કલાબેન પટેલ, ઉપપ્રમુખ હસમુખભાઈ શાહ, ઇન્દ્રવદન મહેતા, મહામંત્રી મનુભાઈ પટેલ, મહામંત્રી પ્રવીણભાઈ મહેતા, કોષાધ્યક્ષ મગનભાઈ ડોંડિયા, પૂર્વ કાઉન્સિલર અને કારોબારી સભ્ય શકુંતલાબેન તથા મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનો ઉપસ્થિત રહ્યા હતા. સિનિયર સિટીઝનનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. સાથે એક સાંસ્કૃતિક કાર્યક્રમ તથા ગરબા પણ રાખવામાં આવ્યા હતા.
હનુમાનજીનું મંદિર છે, કષ્ટભંજન હનુમાનજીનું મંદિર છે અને અહીંયા આગળ અમારા દિવાળીપુરા સિનિયર સિટીઝનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. વાર્ષિકોત્સવ છે અમારો અને વાર્ષિકોત્સવમાં અમે કાયમ માટે લગભગ અહીં બે વર્ષથી આ જગ્યાએ પ્રોગ્રામ કરીએ છીએ. અમે સાંસ્કૃતિક પ્રોગ્રામ રાખ્યો છે, એમાં ગરબો છે, નાટક છે, ભવાઈ છે, સમૂહ ગીત છે અને નૃત્ય છે.
આ પ્રોગ્રામ દિવાળીપુરા સિનિયર સિટીઝનનો પ્રોગ્રામ છે અને એન્યુઅલ ડે પ્રોગ્રામ છે અને દિવાળીપુરા કષ્ટભંજન હનુમાનની મંદિર છે, એમાં અમે આ પ્રોગ્રામ દર વર્ષે કરતા જ હોઈએ છીએ. વાર્ષિક ઉત્સવમાં અમે અલગ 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 બધી સાંસ્કૃતિક પ્રોગ્રામો રાખીએ છીએ, ભવાઈ રાખીએ છીએ અને પંચોતેર વર્ષના જે વૃદ્ધ છે એ લોકોને અમે શાલ ઓઢાવીને એમનું સ્વાગત કરીએ છીએ અને અતિથિ વિશેષ તરીકે પણ બધાને બોલાવીએ છીએ.